નમસ્કાર ખેડૂત મિત્રો, હું anilvaghasiya અનુભવોની વાર્તામાં ફરી એક વખત તમારું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે એક તરબૂચના પ્લોટનું નિદર્શનનું આયોજન કરેલું છે. ત્યાં ઘણી બધી વેરાયટીઓ નાખેલી છે, મતલબ 121 વેરાયટી નાખેલી છે. એમાં જનરલી 120 જે વેરાયટીઓ છે એ F1 છે અને એક વેરાયટી છે એ F2 છે, કે જે તરબૂચમાંથી એનું બીજ કાઢી અને એનું વાવેતર કરવામાં આવેલું છે. તો જે F2 છે એમાં એક જ વેરાયટી, મતલબ એક ફ્રૂટ હોય છે. ધારો કે એક્ઝામ્પલ તરીકે આ ફ્રૂટ છે, તો આના જ બધા સીડ કાઢીને વાવવામાં આવેલા હોય છે. તો તેમાંથી આટલી બધી વેરાયટીઓ નીકળેલી છે, જે આપણે નજર સમક્ષ જોઈ શકીએ છીએ. મતલબ અલગ અલગ કલર નીકળે છે, અલગ અલગ સાઇઝ છે, અલગ અલગ શેપ છે અને અલગ અલગ એમનો ટેસ્ટ રહેશે. મતલબ F2 generally શું કામે ન વાવવું જોઈએ, એનું એક આ રીઝન પણ આપણે જોઈ શકીએ. અને આ લાઇનમાં આપણે ફ્રૂટ પણ જોઈએ, જેથી ખ્યાલ આવી શકે કે F2માં જાત જાતના ફ્રૂટો કેટલા નીકળતા હોય છે. હવે વાત કરી F2ની. હવે F1ની વાત કરીએ તો F1 કઈ રીતે બનતું હોય છે અને શા માટે મોંઘું હોય છે અને એમની કેટલી કાળજી રાખવી પડે છે ત્યારે F1 બનતું હોય છે, એ વિશે આપણે પ્રકાશભાઈ પાસેથી વિસ્તારમાં માહિતી મેળવીએ F1 વિશે. પ્રકાશભાઈ.
નમસ્કાર, મારું નામ પ્રકાશ પટેલ છે અને હું પ્લાન્ટ બ્રીડર છું. જેમ અનિલભાઈએ આગળ વાત કરી કે તરબૂચમાં એક ફ્રૂટમાંથી સીડ કાઢી F1, મતલબ જે હાઇબ્રિડ વાવેલું હતું એનામાંથી જે ફ્રૂટ થયું એમાંથી સીડ કાઢીને વાવીએ તો આપણને અલગ અલગ પ્રકારના ફ્રૂટ જોવા મળ્યા છે. એ મૂળ જે ફળ હતું એનો શેપ, સાઇઝ, કલર એ બધું આ પ્રકારનું હતું અને આમાંથી સીડ કાઢીને જે વાવ્યું તો એ બધામાં આ અલગ અલગ પ્રકારના આપણને ફળ તરબૂચના જોવા મળ્યા. તો આ થયું સેપરેશન ઓફ કેરેક્ટર, એટલે આના જે લાક્ષણિકતાઓ, લક્ષણો જે હતા એ બધાનું સેપરેશન થઈ ગયું. એટલે આ આગળના જે કેરેક્ટર હતા એ બધા કેરેક્ટર આવ્યા અને અલગ અલગ પ્રકારના આપણને ફળ જોવા મળ્યા. હવે હું F1ની વાત કરું તો F1 એટલે કે હાઇબ્રિડ, અને હાઇબ્રિડ હંમેશા બે ઇનબ્રેડ લાઇન એટલે કે બે પ્યોર લાઇન હોય એનો ક્રોસિંગ કરી હાઇબ્રિડાઇઝેશન કરવામાં આવે, ક્રોસિંગ કરી અને હાઇબ્રિડ તૈયાર થતું હોય. અને હાઇબ્રિડ વાવવાનો ફાયદો એક જ છે કે તમે જે 100 બીજ તમારા ખેતરમાં વાયા છે એ 100 બીજમાં 100 એ 100 બીજ યુનિફોર્મ હોય કે જેનામાં જે ફળ નીકળશે એ દરેકે દરેક ફળ, દરેકે દરેક છોડ એક જ લક્ષણવાળો હશે અને એક જ પ્રકારના એમાંથી ફળ નીકળશે અને એક જોડે પાકવાની અવસ્થા આવશે, એટલે એક ભેગું તમારે જો કટિંગ આવી જતું હોય. આવું દરેક પાકમાં છે, એટલા માટે આપણે હાઇબ્રિડ પ્રિફર કરવું જોઈએ કે એનામાં યુનિફોર્મ કેરેક્ટર હોય દરેકે આખા ખેતરના અને દરેકે દરેક છોડના, એટલા માટે.
હવે આપણી પાસે જે F2 ફ્રૂટો પડ્યા છે એમને કાપીને પણ જોઈએ એમનો રંગ, રૂપ અને ટેસ્ટ કેવો છે.
આ તમે જોઈ શકો છો, પીળા રંગનું તરબૂચ નીકળેલું છે. હવે આપણે આ બીજું ફ્રૂટ કાપી રહ્યા છીએ.
F1માં પણ કલર પીળો જ હતો.
F1માં પણ અંદર રંગ જે હતો એ પીળો જ હતો.
હા, ફ્લેશ કલર યલો જ હતો.
હા,
જ્યારે આનું સેગ્રીગેશન થયું છે તો સેગ્રીગેશનમાં પણ કલર પીળો જ આવ્યો છે.
પીળો જ આવેલો છે.
Pineapple colour colour તો સેમ.
પાઇનેપલ.
એક.
મતલબ આમ જનરલી જોઈએ તો ઉપરના કલર, રૂપ, રંગ, દેખાવમાં ઘણા બધા ફરક જોવા મળી રહ્યા છે, પણ અંદરનો જે કલર હતો એ પીળો જ હતો, જેથી આ બધા જ ફ્રૂટમાં અંદર રહેલો રંગ પીળો જ જોવા મળી રહ્યો છે. મતલબ કલર નોર્મલી પ્લસ માઇનસ આછો ઘાટો એવો છે, પણ જનરલી પીળો જ જોવા મળી રહ્યો છે. બધા જ ફ્રૂટની અંદર ઉપરના રંગની અંદર ફેરફારો જોવા મળી રહ્યા છે. તો પ્રકાશભાઈ, આ વિશે બીજું તમે શું કહી શકો કે અંદરનો કલર પીળો જ નીકળે છે અને બહારનો ચેન્જ થવા માટે કયા કારણો હોઈ શકે?
હા, જ્યારે ત્યારે હાઇબ્રિડ બનાવેલી હોય એ હાઇબ્રિડમાં બે પેરેન્ટ ઉપયોગ થતા હોય. હાઇબ્રિડનો મતલબ એવો છે કે મેલ અને ફિમેલ બે ભેગા કરીને ક્રોસ કરીને જે બને એને હાઇબ્રિડ કહેવામાં આવતી હોય. તો હાઇબ્રિડ જ્યારે બનાવી એમાં બંનેમાં એની નર અને માદા બંનેમાં flesh colour pineapple yellow colour હોય તો એનું જે હાઇબ્રિડ બન્યું એ પણ એમાં પણ આ જ કલર આપણને જોવા મળે. તો એટલા માટે આ જેટલું એનું સેગ્રીગેશન થયું છે એ દરેકમાં આપણને આ કલર જોવા મળે છે, પીળો એટલે કે પાઇનેપલ યલો.
મતલબ બંને જે નર અને માદા લેવામાં આવ્યા છે એ બંનેનો રંગ પીળો હોવાથી પીળો, અને ઉપરનો કલર ચેન્જ થવાનું કારણ?
હા, બંનેનો ફ્લેશ કલર પીળો હશે. ઉપરનો કલર ચેન્જ થવાનું કારણ એનામાં સેગ્રીગેશન કે જે કંઈ કેરેક્ટર હતા એના નર અને માદામાં જે કંઈ કેરેક્ટર હતા એ કેરેક્ટરનું સેપરેશન થયું, બધા અલગ અલગ થયા. એટલે એનામાં જેટલી વેરિયેબિલિટી હોય વેરિયેબિલિટી નવી F2 જનરેશનમાં સેપરેટ થાય અને બધા અલગ અલગ પ્રકારના ફ્રૂટ આપણને જોવા મળે.
તો ખેડૂત મિત્રો, આપણે આ જાણ્યું F1 અને F2 વિશે વિસ્તારમાં માહિતી તમને આપેલી છે. જય જવાન, જય કિસાન. Thank you, thank you, thank you.